ડાંગ જિલ્લાના મુખ્ય મથક ગણાતા એવા સાપુતારા ખાતે વેકેશન ફેસ્ટીવલનો ધામધૂમથી ઉજવણી કરવાની તજવીજમાં નારાજગી વ્યક્ત મળતા કરોડ રૂપિયાનો ખર્ચ પણ પારે ફરી વળ્યો. ડાંગ જિલ્લાની કરોડ રૂપિયાનો ધુમાડો, માત્ર ને માત્ર 10 દિવસ માટેનો ધુમાડો સાપુતારા ખાતે, એ પણ મોટો સવાલ. ડાંગના આદિવાસી વિસ્તારમાં કોઈ ફાયદો નથી, બહારથી આવેલા સાંસ્કૃતિક કાર્યક્રમોનો ફાયદો. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં વેકેશન ફેસ્ટિવલમાં મુખ્ય ઉદ્ઘાટક જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન ગાયન તથા લોકસભાના દંડક અને ડાંગ વલસાડ જિલ્લાના સાંસદ ધવલ પટેલ અને નાયબ મુખ્ય દંડક અને ડાંગ ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ જેવા પણ હાજર રહી શક્યા નથી, એ પણ મોટો સવાલ. નિમંત્રણ આપનાર એવા ડાંગ જિલ્લાના નાયબ કલેક્ટર અને ચીફ ઓફિસર નોટિફાઈડ એરિયા સાપુતારાના આઈએમ સૈયદ અને પણ સત્તાની રૂએથી પૂરતા પત્રકારોને આમંત્રણ આપવાના કાની કરી નિમંત્રણ આપી શક્યા નથી. સાપુતારા વેકેશન ફેસ્ટિવલ 2025માં 10 દિવસ માટેનો ખર્ચો 1 કરોડ 44 લાખ, એમાં ત્રણ ઉદ્ઘાટક ગેરહાજર, ત્રણ અતિથિ સરકારી એમ નિમંત્રક, એમ કુલ સાત મહાનુભાવો પ્રજાના પરસેવાના પૈસાનો હિસાબ આપશે. આ પ્રસંગે ડાંગ જિલ્લા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ સ્નેહ ઠાકરેનો મીડિયા સમક્ષ રજૂઆત. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.
પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે સાપુતારામાં આવીને જોયું, મોટા ઉપાડે જાહેરાત કરવામાં આવી હતી, તે પણ ખૂબ ટૂંકા સમયમાં, અને આવીને જ્યારે જોયું તો આજે જોઈને ખબર પડે છે કે સરકારે જ્યારે અઠવાડિયા પહેલાં જાહેરાત કરી ત્યારથી જ અમને ખબર હતી કે અહીં કંઈક ખોટું રંધાઈ રહ્યું છે અને દાળમાં કાળું છે. કારણ કે આજના દિવસે અમે અહીં આવીને જ્યારે જોયું છે, ખુરશીઓ ખાલી દેખાય છે અને જે મુખ્ય અતિથિઓ હતા, જિલ્લા પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ, ડાંગ જિલ્લાના જે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી હોય કે સાંસદ શ્રી ધવલભાઈ હોય કે વિજયભાઈ ધારાસભ્ય, એ ત્રણેયની સૂચક ગેરહાજરીથી આજે જાણી શકાય છે કે એઓને આવા પ્રોગ્રામોમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ લોકોએ ફક્ત ને ફક્ત મત લેવા અને રાજનીતિ કરવા આવવું છે. જ્યારે લોકોની વાત આવે ત્યારે એ લોકોએ આવવું નથી. અને બીજી તરફ જ્યારે તંત્ર અને પ્રશાસનની વાત કરવામાં આવે તો આજે અહીંથી દેખાય છે કે જ્યારે ગયા મહિને મોન્સૂન ફેસ્ટિવલ 30 દિવસનો લગભગ કાર્યક્રમ હતો, એમાં 1 કરોડથી વધુ ખર્ચો જ્યારે થઈ રહ્યો હતો, ત્યારે એ જ રીતે એક અઠવાડિયાના આ પ્રોગ્રામમાં 1 કરોડ ને 40 લાખની વાત આવી છે. તો એના પરથી જ આપણે જાણી શકીએ છીએ કે તંત્રને ફક્ત ખાયકી કરવામાં ઇન્ટરેસ્ટ છે. અને મોટામાં મોટો પ્રશ્ન એ છે કે જ્યારે કરોડો રૂપિયા ટોલ ટેક્સના નામે અને એડવેન્ચર એક્ટિવિટીના નામે ઉઘરાવવામાં આવે છે, તો આજે તળાવની શું પરિસ્થિતિ છે? તળાવમાં ગંદકી છે, આજુબાજુ પાર્કિંગમાં જે ઉપયોગ કરવામાં આવે છે તો પાર્કિંગની જગ્યામાંથી પણ એ લોકો ખાયકી જ કરી રહ્યા છે અને એ લોકોની મનમાની મુજબ ગમે ત્યાં સ્ટોલ આપવામાં આવે છે. તો આજે સવાલ તંત્ર પર અને ડાંગના નેતાઓ પર તો ઊભો જ થાય છે કે જ્યારે ભાજપની સરકાર છે અને આ અધિકારીઓ આટલી મોટી કરોડોની ખાયકી કરી રહ્યા છે, તો શું એમાં ધારાસભ્ય કે સાંસદશ્રીનો ભાગ છે કે એ લોકો નથી આવતા કે એ લોકો આ અંગે ચૂપ છે? આજે આ માધ્યમથી એમની પ્રતિક્રિયા લેવા માગું છું અને તમને પણ એક સવાલ આપું છું કે આજે ડાંગમાં આટલા કરોડોનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ત્યારે તંત્ર અને આ ડાંગના નેતાઓ મૌન કેમ છે?